સુરતના અડાજણમાં પરપ્રાંતીય પરણિતા લવ જેહાદનો ભોગ બની છે. વિધર્મી યુવકે હિન્દુ નામ ધારણ કરી યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે વિધર્મીની ધરપકડ કરી છે. સુરતના અડાજણમાં રહેતી અને બિહારની 26 વર્ષીય પરિણીતાના પતિને સલાબતપુરાના એક હત્યાના બનાવમાં સજા થઈ હતી. પતિ જેલમાં ગયા બાદ આ પરિણીતાનો મોબાઈલ ફોન વોટ્સએપ મારફતે દીપક શાહ નામની વ્યક્તિ સાથે પરિચય કેળવાયો હતો. લાંબા સમય બાદ વાતચીત પછી રૂબરૂ મળતા તેમની મિત્રતા પ્રેમ સંબંધમાં ફેરવાઈ હતી. દીપકે પરિણીતાને લગ્ન કરવાનો વાયદો પણ આપ્યો હતો. આ દરમિયાન દીપકે પરિણીતાને પાલ અને જહાંગીરપુરાની હોટલોમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા હતા. જોકે પરિણીતાને વાયદા આપીને લગ્ન ન કરતા તે રાંદેરમાં દીપકના ઘર સુધી પહોંચી હતી. રાંદેરમાં તીનબત્તી દીપકના ઘરે પહોંચતા જ આ પરિણીતાના પગ તળેથી જમીન સરકી પડી હતી. દીપક હિન્દુ નહીં પરંતુ વિધર્મી હોવાની તેને જાણ થઈ હતી. તપાસ કરતા દીપકનું નામ ફૈઝાન હનીફ શેખ હોવાનું બહાર આવ્યું હતું. આટલું જ નહીં, ફૈઝાન બે સંતાનનો પિતા હોવાની હકીકતો પણ સામે આવી હતી. 8 મહિના યૌન શોષણનો ભોગ બનેલી પરિણીતાએ ફૈઝાન શેખ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે ફૈઝાન હનીફ શેખની ધરપકડ કરી છે. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં 1.5 મહિના સુધી રાંદેર વિસ્તારના એક મકાનમાં પરિણીતાને રાખી તેની સાથે શારીરિક શોષણ કર્યું હતું.
આની અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામે ભોગ બનનાર ભાઈને આપેલી છે. એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા ભોગ બનનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક શાહ કીધેલ અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને શરીર સંબંધ પણ બાંધ્યા. એના પછી બેનને ખબર પડી કે આ દીપક શાહ નહીં પણ ફૈઝનભાઈ ફૈઝન કરીને છે, એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ અને અગાઉથી જ લગ્ન કરીને છોકરાનો બાપ પણ હોય. જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવી છે. એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ, પણ પછી એ ફરી ગયો છે. આરોપી આમ મજૂરી કામ કરતો હતો.
Bureau report, S24 news, Surat.